હૃદય ફરી ધબકતું કર્યાના સીસીટીવી. વાત કરીએ સુરતની. સુરતમાં સારવાર લેવા આવેલી મહિલા બેભાન થઈ ઢળી પડી ત્યારે ડોક્ટરે CPR આપી મોતના મુખમાંથી ઉગારી. રાજ્યમાં થોડા સમયથી હાર્ટ એટેકથી મોતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા હોમિયોપેથિક ક્લિનિકમાં એક મહિલા સારવાર માટે આવી. તબીબ પોતાની ચેમ્બરમાં મહિલાની હિસ્ટ્રી લઈ તપાસ કરી રહ્યા હતા, તે દરમિયાન જ મહિલા બેભાન થઈ ઢળી પડી, જેથી તાત્કાલિક તબીબે CPR આપીને મહિલાનું હૃદય ફરી ધબકતું કરી મોતના મુખમાંથી ઉગારી. આ સમગ્ર ઘટના ડોક્ટરની ક્લિનિકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ. તપાસ કરે તે પહેલા મહિલા બેભાન થઈ ગઈ. મળતી માહિતી પ્રમાણે સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજુરી ચેમ્બરમાં કેડી care and cure homeopathy clinic આવેલ છે, જેમાં ડોક્ટર તરીકે અયાઝ ગોગારી કામ કરે છે. ગત એક જાન્યુઆરીના રોજ પિસ્તાળીસ વર્ષના શહેનાઝ બાનો નામની મહિલા ગળામાંથી ભોજન નીચે ન ઉતરવા અને અશક્તિ અનુભવતા હોવાની ફરિયાદ સાથે ક્લિનિકમાં આવ્યા. ડોક્ટર અય્યાઝે મહિલાને શું તકલીફ થાય છે તે અંગે પૂછપરછ કરી રહ્યા હતા. તે જ દરમિયાન શહેનાઝ બાનો બેભાન થઈને ઢળી પડ્યા હતા, ત્યારે તેમને ડોક્ટરે CPR આપીને મોતના મુખમાંથી ઉગારી.